હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે prachi modi and ફેમિલીમાં. તો આજે બનાવીશું શિયાળા સ્પેશિયલ મૂળા ઢોકળી, જે ખાવામાં ઘણી ટેસ્ટી લાગતી હોય છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. આ મૂળા ઢોકળી આપણે કેવી રીતે બનાવીને તૈયાર કરીશું. તો આ મૂળા ઢોકળી બનાવવા માટે મેં અહીંયા એક મૂળાનો ઉપયોગ કર્યો છે. મોટી સાઇઝનો એક મૂળો છે, એનો ઉપયોગ કર્યો છે. વજનમાં પાંચસો ગ્રામ જેટલો મૂળો છે. તો મૂળાની ભાજીને આપણે મૂળા કરતાં મૂળાની ભાજીનો આપણે આ મૂળા ઢોકળીમાં વધારે ઉપયોગ કરીશું. તો મૂળાની ભાજી સરસ એવી સમારી દેવાની છે. બે ત્રણ પાણી આપણે ધોઈ કાઢીશું અને મૂળા ઢોકળીમાં બનાવવા માટેનો મસાલો આપણે તૈયાર કરીશું. તો અહીંયા મીડિયમ સાઇઝનું એક ટામેટું છે, પાંચથી છ કળી લસણ છે, આદુનો ટુકડો છે અને મરચું છે. એને આપણે ખાંડણી પારામાં આ રીતે ખાંડી દઈશું. તો હવે મૂળા ઢોકળીનો લોટ બાંધીશું, એટલે કે ઢોકળી માટેનો લોટ બાંધીશું. તો આ વાડકીના માપ પ્રમાણે મેં દોઢ વાડકી જેટલું ભાખરીનો લોટ લીધો છે, ઘઉંનો જાડો લોટ લીધો છે અને દોઢ વાડકી બાજરીનો લોટ લઈ લઈશું. આ માપ છે પરફેક્ટ મૂળા ઢોકળી બનાવવા માટેનું. અને આ બનાવેલી ઢોકળી એકદમ સોફ્ટ બને છે.
તો આ રીતે
આપણે લોટનું માપ કરીશું. હવે આ લોટની અંદર જરૂર મુજબ આપણે મીઠું નાખીશું. હવે આપણે લાલ મરચું પાવડર નાખીશું, એકથી દોઢ ચમચી જેટલું. જરૂર મુજબ હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, હિંગ નાખીશું અને ડાયજેશન માટે આપણે અજમો નાખીશું. એટલે અજમાને થોડો હાથથી મસળી અને પછી આપણે અંદર એડ કરવાનો.
હવે મોણ માટે આપણે તેલ નાખીશું આમાં.
તો અહીંયા બે ચમચી જેટલો હું તેલનો ઉપયોગ કરું છું. એનાથી આપણી ઢોકળી એકદમ સોફ્ટ થશે. બહુ વધારે તેલનો ઉપયોગ નહીં કરીએ, કેમ કે આપણે બાજરીના લોટનો ઉપયોગ કર્યો છે, એટલે ઢોકળી આપણી સોફ્ટ તો થવાની જ છે. હવે તેલ નાખ્યા પછી આપણે વ્યવસ્થિત મસળી લઈશું તેલ સાથે પહેલાં લોટને. પછી થોડું નવશેકું પાણી કરીશું ગરમ. હવે થોડું થોડું પાણી નાખીશું અને લોટને બાંધતા જઈશું. તો બસ હવે લોટ બંધાઈને અહીંયા રેડી કરી દીધો છે મેં. આ રીતે બરાબર આપણે મસળવાનો છે લોટને. તો આ રીતે નાની નાની આપણે ઢોકળી બનાવી દઈશું આમાંથી, આ રીતે હાથથી થેપીને જ. તમારે જો ચોરસ શેપમાં બનાવવી હોય, એટલે કે સ્ક્વેરમાં બનાવવી હોય તો પણ બની જાય. આપણે મોટો રોટલો બનાવી દેવાનો અને કટ લગાવી દેવાનો, એ રીતે પણ થાય અને આ રીતે પણ કરવી હોય તો પણ થાય. તો આ રીતે એકદમ મીડિયમ સાઇઝની આપણે ઢોકળી બનાવીશું, આ રીતે હાથથી થેપીને જ.
આ રીતે બધી જ ઢોકળી બનાવીને હું તૈયાર કરી દીધી છે મેં. હવે કઢાઈ લઈ લીધી છે. કઢાઈની અંદર ચાર ચમચી જેટલું મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ નાખીશું. રાઈ બરાબર તતડવી જોઈએ. થોડી જીરું નાખીશું, હિંગ નાખીશું, હળદર નાખીશું અને હવે આપણે જે ખાંડણી પારામાં ટામેટાં, મરચાં, લસણ અને આદુની જે પેસ્ટ આપણે બનાવી હતી એ અંદર એડ કરીશું. અને હવે ગેસને આ ટાઈમે મીડિયમ કરી દઈશું, એકદમ ધીમો. અને આ રીતે મસાલાને આ રીતે સાતળી દઈશું આપણે. હવે જે મૂળાની ભાજી અને મૂળો આપણે ઝીણો એવો સમારી દીધો છે. મેં અહીંયા ભાજીનું પ્રમાણ વધારે રાખ્યું છે, મૂળો એકદમ ઓછો જ લીધો છે. તમે તમને જો વધારે આપણને ઘણાને મૂળો વધારે પસંદ આવતો હોય છે મૂળા ઢોકળીમાં, તો એ રીતે આપણે લઈ શકીએ છીએ. મેં અહીંયા ભાજીનો જ વધારે ઉપયોગ કરેલો છે. તો આપણે ધોઈને ચોખ્ખી કરેલી મૂળા મૂળા અને મૂળાની ભાજીને આપણે એડ કરી દઈશું. હવે એડ કર્યા પછી આપણે અંદર મસાલા કરીશું. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. બધા જ મસાલા થઈ જાય પછી આપણે એને બે મિનિટ માટે ઢાંકી દઈશું, બેથી ત્રણ મિનિટ માટે. બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે આપણે ફરી એને ખોલી અને આ રીતે હલાવી દઈશું. અને આની અંદર બે ગ્લાસ જેટલું આપણે પાણી નાખીશું અને પાણી નાખ્યા પછી ઢાંકી દઈશું. આને પાણી બરાબર ઉકળે પછી જ આપણે ઢોકળી અંદર એડ કરવાની છે.
તો લગભગ ત્રણથી ચાર મિનિટ પછી આ રીતે પાણી ઉકળી ગયું છે. તો આ રીતે પાણી ઉકળે પછી જ આપણે જે થેપીને મૂકેલી ઢોકળી છે એ અંદર આપણે એડ કરવાની છે. આ રીતે આ રીતે પાણી ઉકળે પછી જ તમારે ઢોકળી એડ કરવાની. જો પહેલેથી જો એડ કરી દેશો તો નીચે ચોંટી જશે ઢોકળી, એટલે પાણી ઉકળે પછી જ આપણે ઢોકળી એડ કરવાની છે. હવે ઢોકળી એડ કર્યા પછી આપણે બિલકુલ હલાવીએ નહીં આને, અને મીડિયમ ગેસ ઉપર આપણે એને ચડવા દઈશું પાંચ મિનિટ માટે. અને આ રીતે વચ્ચે એક બે વાર આપણે ચેક પણ કરતા રહીશું. પાંચ મિનિટ પછી આપણે આ રીતે હલાવીશું આને અને ચેક કરીશું. આ રીતે મૂળો લઈ અને વચ્ચે આપણે ચેક કરવાનું ચડ્યો છે કે નહીં વ્યવસ્થિત. અને ઢોકળીને પણ આપણે આ રીતે દબાવીને જોવાની કે ચડી ગઈ છે કે નહીં, એ રીતે ચેક કરી લેવાનું આપણે. હવે ઢોકળી બરાબર બધું જ વ્યવસ્થિત ચડી જાય પછી આપણે લાસ્ટમાં અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું. મેં અહીંયા આખી ખાંડનો જ ઉપયોગ કર્યો છે. અને થોડો ગરમ મસાલો નાખીશું, ચપટી જેટલો, બહુ વધારે નહીં. એ આપણે લાસ્ટમાં જ્યારે ઢોકળી વ્યવસ્થિત બધું જ ચડી જાય પછી જ આપણે લાસ્ટમાં જ એડ કરવાનું છે. એ નાખ્યા પછી આપણે વ્યવસ્થિત આ રીતે હલાવી દઈશું. એકદમ હળવેથી હલાવવાનું, નહીં તો ઢોકળી અંદર ભાગી જશે, એટલે આપણે એકદમ હળવા હાથે જ એને આ રીતે હલાવવાનું છે. હવે ઢાંકી દઈશું બે મિનિટ માટે. તો બસ બે મિનિટ થઈ ગઈ છે, તો મેં ગેસ બંધ કરી દીધો છે. તો બસ બનીને તૈયાર છે મૂળા ઢોકળી. જો તમને આ મૂળા ઢોકળીની રેસીપી પસંદ આવી તો પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ પણ કરો. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.